આજ રોજ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અંકલેશ્વરમાં ભરૂચ સિટીઝન કાઉન્સિલ દ્વારા રેવા અરણ્ય ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું પર્યાવરણને બચાવવા તથા હરિયાળી વધારવાના ઉદ્દેશથી આયોજિત આ કાર્યક્રમમાં અનેક પર્યાવરણ પ્રેમીઓએ ભાગ લીધો હતો અને જાતે વૃક્ષો વાવી પર્યાવરણ પ્રત્યેની જવાબદારી નિભાવી હતી કાર્યક્રમ દરમિયાન પ્લાસ્ટિક મુક્ત અભિયાનની પણ ચર્ચા કરવામાં આવી હતી આ પ્રસંગે ભરૂચ સિટીઝન કાઉન્સિલના પ્રમુખ જીવરાજ પટેલ ભારતીય જનતા પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી અંકલેશ્વર રેન્જના વન અધિકારી ડીવી વી ડામોસ તેમજ કાઉન્સિલના અન્ય અગ્રણીઓ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ અને પ્લાસ્ટિક મુક્તિ માટે સંકલ્પ લેવામાં આવ્યા હતા કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોમાં પર્યાવરણ જાગૃતિ ફેલાવી અને ભવિષ્યની પેઢી માટે એક સ્વચ્છ અને હરિત પૃથ્વી બનાવવાનો સંદેશ આપવાનો રહ્યો પાંચમી જૂન વિશ્વપરાયણ દિવસ નિમિત્તે રેવારણ ખાતે વૃક્ષો પણ કરવામાં આવ્યું છે આપણા અંકલેશ્વરમાં ઔદ્યોગિક વસાહતો સૌથી વધારે આવેલી છે અંકલેશ્વરમાં સૌથી વધારે રાસાયણિક ઉત્પાદન થાય છે જેનાથી માનવને ખૂબ જ આડઅસર થાય છે આપણે આ રાસાયણિક અસરને હવામાનને સંતુલન રાખવા માટે સૌથી વધારે વૃક્ષો વાવવા જોઈએ અને આ માધ્યમથી હું તમામ જનતાને અપીલ કરું છું કે હાલમાં અત્યારે આપણી અંકલેશ્વર રેન્જમાં અંકલેશ્વર તાલુકામાં શાલીમાર અને પાનોલી ખાતે તેમજ આસોડ તાલુકામાં દિગજ અને પાંજોલી ખાતે નર્સરીઓ આવેલી છે જેમાં નજીવા દરે વૃક્ષોનું વિતરણ કરવામાં આવે છે તો આપ તમામ જનતા આ જગ્યાથી દરે મૂલ્ય ભરી રોપા મેળવી શકો છો અને પોતાના ખેતરના પાડે છેડે અને વાડામાં વૃક્ષો વાવેતર કરી શકો છો હાલમાં અંકલેશ્વર રેન્જ દ્વારા ચુરાડી ખાતે એક વન કવર્સ તૈયાર કરવામાં આવ્યું છે જેમાં ત્રીસ હજાર રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે સાથે સાથે અંદર ચાલવા માટે પાથવે ગજેબો છોકરાઓને રમવા માટે રમત ગમતના સાધનો સેફ્ટી પોઈન્ટ આ તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે હાલમાં ભરૂચ જિલ્લામાં આશરે એક લાખ દસ હજાર રોપાનું વાવેતરનું આયોજન અલગ અલગ તાલુકાઓમાં કરવામાં આવ્યું છે જેમાં પણ કમસે કમ એક સો થી ઉપર જે વન્ય જાતો હોય એ તમામ જાતોનું વાવેતર કરવામાં આવે છે આ રીતે હું આ તમામ જનતાને આ માધ્યમથી અપીલ કરું છું કે આપ પણ આ રીતે દરેક નર્સરીમાંથી રોપા મેળવી વાત કરી શકો છો આજ રોજ વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે રેવા અરણ્ય તેમજ રેન્જ ફોરેસ્ટ ભરૂચ રેન્જ નો ભરૂચ અંકલેશ્વર રેન્જ આજે વૃક્ષારોપણ કાર્યક્રમ રાખેલો છે અને એ પણ ગોલ્ડન બ્રિજ ના સામે છેડે અને બોરભાઠા બેટમાં રેવા અરણ્ય નામે એક વન તૈયાર કરેલું છે અને એમાં વન પ્રેમીઓ બધા સાથે છે અને આજે વૃક્ષારોપણનો સુંદર કાર્યક્રમ કર્યો છે એમાં ફળને લાગે એવા વૃક્ષો છે ફૂલ લાગે એવા પણ વૃક્ષો છે અને પક્ષીઓને બસ મોજ જ મોજ છે એવું આ આજે વૃક્ષારોપણ થયું છે સુંદર મજાનું